ભરૂચ એલસીબી ટીમ અંકલેશ્વર ખાતે ઝડપી પાડેલા કોલસા કાંડમાં 7 આરોપીઓની અટકાયત બાદ અન્ય 10 ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર નેશનલ હાઈવે પર એક ગોડાઉનમાંથી સારો કોલસો કાઢી લઈને બીજા કોલસામાં ભેળસેળ કરી પ્રવૃત્તિનો પર્દાફાશ કરી આ ગુનામાં સંડોવાયેલા મનાતા 4 7 ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી લઈને અન્ય 10 ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ Local Crime Branch in-charge PI A A Chaudhary માર્ગદર્શન હેઠળ Local Crime Branch PSI R K Torani team સાથે અંકલેશ્વર શહેરના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે સુરત મગદલ્લા પોર્ટ ખાતેથી ટ્રાન્સપોર્ટ ખાતે મારફતે લઈ જવાતા ઇમ્પોર્ટેડ કોલસાને નેશનલ નંબર 48 પર સુરતથી અંકલેશ્વર લઈ જતા લક્ષ્મીબે બ્રિજ પાછળ આવેલી નયનભાઈના ગોડાઉનમાં શ્યામ એન્ટરપ્રાઇઝ ટ્રેડિંગમાં કરસનભાઈ ગોવિંદભાઈ રંગપરા તથા તેના બીજા ભાગીદારો ટ્રાન્સપોર્ટની ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈને ગોડાઉનમાંથી કોલસા સાથે થાનની કાળી માટી અને ફ્લાઇન્સ મિક્સ કરીને સારા કોલસાની જગ્યાએ ભેળસેળવાળું કોલસાનું વેચાણ કરે છે અને હાલમાં તેઓ ગોડાઉન પર આ પ્રવૃત્તિ ચાલુ છે. એલસીબીની ટીમે મળેલી બાતમી આધારે ગોડાઉન પર જગ્યાએ રેડ મારતા ગોડાઉનમાં 7 ઈસમો મળી આવેલા. સદર ઈસમોની પૂછપરછ કરતા ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈને થાનનો કોલસાનો ફ્લાઇન્સ ઉમેરીને કંપનીમાં મોકલતાની હોવાની કબૂલાત કરી હતી. વધુ તપાસ કરતા ઉપરોક્ત કોલસા દરમિયાન કોલ કોર્પોરેશન ખાતે ભરી આવીને દહેજ આવેલી જીએસએલ નાલ્કો અલ્કાઇઝ એન્ડ પ્રાઇવેટ કંપનીમાં લઈ જવાનું હોવાની કંપનીના માણસોને બોલાવીને ચકાસણી કરતા ઉપરોક્ત કોલસા ખાતે મંગાવેલ પ્રમાણે ના હોઈને કોલસાનો ભેળસેળ હોવાનું જણાવ્યું હતું. આ સંદર્ભ કંપની સાથે છેતરપિંડી કરી હોવાનું જણાવતા ફરિયાદ લઈને ઘટના સ્થળે હાજર રહેલા ઈસમો વજુભાઈ ભીમાભાઈ માલકિયા, રાજેન્દ્ર શ્રીરામ કાલુ સરોજ, રોહિત લાલાભાઈ કટારા, અજય લાલાભાઈ કટારા, રઈસ અફસર અલી, શેર રાયસિંહ અમરિયાલ અને અજમલ હુસેન રેશમ અલીના તેઓને ઝડપી લઈને અંકલેશ્વર રૂરલ પોલીસ મથક ખાતે ગુનો નોંધાવ્યો હતો. આ ગુના હેઠળ અન્ય ઈસમો કરશનભાઈ ગોવિંદભાઈ રંગપરા, મુકેશભાઈ અરવિંદભાઈ ગળચર, જીગરભાઈ કુતુબુદ્દીન, કુલદીપ ગઢવી, દિવ્યેશ પટેલ, લખન ગોસ્વામી, ચૌહાણ દીપક જયંતિભાઈ, ઇન્દ્ર વિજય સિંહ ગોહિલ નામે વોન્ટેડ જાહેર કર્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગુના હેઠળ ગોડાઉન પરથી મળી આવેલી ઇમ્પોર્ટેડ કોલસાની આશરે 90 ટન, ગોડાઉનમાંથી મળેલી થાનની માટી આશરે 35 ટન, ફ્લાઇન્સ આશરે 20 ટન, 4 ટ્રકો, જોન ડિયર નામનું 5310 લોડર, ફોર વ્હીલર કાર, એક મોટરસાયકલ, મોબાઈલ નંગ 9 તેમજ
ભરૂચ એલસીબીની ટીમ દ્વારા એક કોલસા જે છે એ બાબતેનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે ગુનાની વિગત એવી છે કે આ જે કોલસાનું જે કન્ટેનર છે એ ઇમ્પોર્ટેડ કોલસા છે, એ મગદલ્લાથી આગળ મગદલ્લા ઇમ્પોર્ટ થતું હતું અને ત્યાંથી પછી આગળ જીએચસીએલ કંપની જે છે ત્યાં આગળ જતું હતું. પણ કેટલાક ઈસમો દ્વારા આ જે કોલસો જે છે એ વચ્ચે કોઈ એક જગ્યાએ ગોડાઉનમાં લઈ જઈ તેમાંથી કોલસો કાઢી લઈ અને એની જગ્યાએ થાનની માટી તથા ફ્લાય એશ વગેરે મિક્સ કરી અને એક પ્રકારની છેતરપિંડી આચરવાનો એક આ ગુનો છે એ એલસીબી ભરૂચ દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે. આ બાબતે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 7 જેટલા આરોપીઓ જે છે એમાં અટક કરવામાં આવ્યા છે અને કુલ એમાં જે આરોપીઓ છે, લગભગ 17એક જેટલા આરોપી જે છે તેના નામ આમાં સામેલ છે અને આ બાબતેની તપાસ છે એ એલસીબી છે ભરૂચ એ કરી રહી છે હાલમાં.
સર, આ લોકોનો ઈમો કઈ રીતનો હતો? કઈ રીતનું આખું કાવતરું કરાતું?
બેઝિકલી આ જે ઇમ્પોર્ટેડ કોલસો છે બહારથી આવે છે અને એ જે તે કંપનીમાં આ જતો હોય એ દરમિયાન વચ્ચેથી જ આ કન્ટેનરને ડાયવર્ટ કરી અને એમાંથી કોલસો કાઢી અને એની જગ્યાએ એટલું ને એટલું વજન રહે એ બાબતની બીજી કોઈ વસ્તુઓ અંદર મૂકી અને એક પ્રકારની આ એમની એમો હતી. હાલમાં આની આ તપાસ ચાલુ છે, ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. કેટલા સમયથી ચાલુ હતી અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું છે એ બાબતની તપાસ હાલમાં ચાલુમાં છે.